Banaskantha જિલ્લાના કાંકરેજ તાલુકાના દુગાવાડા ગામે શ્રી પંચમુખી હનુમાનજી મહારાજના મંદિરે એક મહત્વપૂર્ણ ખેડૂત મીટિંગ યોજાઈ હતી. આ મીટિંગ ખેડૂત આગેવાન અમરાભાઈ ચૌધરીની આગેવાની હેઠળ યોજાઈ હતી, જેમાં કાંકરેજ, દિયોદર, લાખણી અને ભાભર તાલુકાના અંદાજિત 150થી વધુ ખેડૂતોએ હાજરી આપી હતી. મીટિંગમાં કોંગ્રેસના પ્રદેશ ઉપાધ્યક્ષ ભરતભાઈ કરણ પાલનપુર, આમ આદમી પાર્ટીના ધાનેરાના મંત્રી કાળુભાઈ તરક, શંકરભાઈ ચૌધરી અને નવીનભાઈ ચૌધરી ખોડા, અરડુવાડાના યુવા પ્રમુખ અને સરપંચ વાલજીભાઈ ઠાકોર તેમજ રણાવાડાના સરપંચ વશરામભાઈ જોશી સહિત અનેક આગેવાનો હાજર રહ્યા હતા. મીટિંગ દરમિયાન સરકારે ભારતમાળા એક્સપ્રેસ હાઈવેના જમીન સંપાદનમાં જંત્રી મુજબ ઓછું વળતર આપ્યું હોવાનો આક્ષેપ ખેડૂતો દ્વારા થયો હતો. ખેડૂતોનું કહેવું છે કે તેમની જમીન માટે યોગ્ય વળતર મળતું નથી. આવી દશામાં જીવિકાના સાધનો ખૂટી રહ્યા છે. અત્રે નોંધનીય છે કે પૂર્વ સંસ્કૃત સેલના ભાજપ કન્વીનર અને સાહિત્યકાર ડુંગરાભાઈ સુથારે પણ ભાજપ પર નિરાશા વ્યક્ત કરી હતી અને પોતાનું રાજીનામું જાહેર કર્યું હતું. તેમણે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી માટે લખેલા ગીતોની અવગણના થતાં તેમને હતાશા અનુભવી. મીટિંગ પછી ભક્તિ સ્થળ પરથી ખેડૂતો રેલીના સ્વરૂપમાં કાંકરેજ મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા અને મામલતદાર વીએમ પટેલને આવેદનપત્ર આપ્યું હતું. આવેદનમાં સ્પષ્ટ કહ્યું હતું કે જો યોગ્ય વળતર નહીં મળે તો જલ્દી આંદોલન શરૂ કરવામાં આવશે અને ખેડૂતોએ ગાંધીનગર સુધી રેલીની ચીમકી પણ ઉચ્ચારી હતી. હવે આ મુદ્દે તંત્રને સરકાર ક્યારે યોગ્ય પગલું ભરે છે જે જોવાનું રહેશે, પરંતુ હાલમાં તો કાંકરેજ પંથકમાં આ મુદ્દે રાજકીય તાપમાન વધી રહ્યું છે.
આજે આખા કાંકરેજ તાલુકાના સાથે સાથે તમામ ખેડૂતો મળી અને અમારી વેદના માટે અમે ખૂબ રજૂઆતો કરી, પણ સરકારશ્રીએ અમારું સાંભળ્યું નહીં. એના અનુસંધાને અત્યારે આપણા મામલતદાર સાહેબશ્રીને કાંકરેજ આવેદનપત્ર આપ્યું છે. સાથે સાથે રેલી સ્વરૂપે મોટી સંખ્યાની અંદર ખેડૂતો આવી અને આવેદનપત્ર આપેલું છે. અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે જે તમે સંપાદન ભારતમાલા રોડની અંદર ખેડૂતોનો કર્યો છે જમીનનો, એની અંદર એને વાળા ખેડૂતોને જે ઉદ્યોગપતિઓની ભાગીદારીમાં કરેલ છે એમને ઊંચું વળતર આપેલું છે. એટલે કે મીટરના 5000 કે 4500 રૂપિયા આપેલા છે અને અમારા ખેડૂતને ફક્ત 20 થી 22 રૂપિયા મીટરનો ભાવ આપેલો છે. અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક આ એવોર્ડો રદ કરી અને નવી જંત્રી અને જેવી રીતે એને કરેલો હોય એવી રીતે મારા ખેડૂતોને વળતર મળવું જોઈએ. અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે ટૂંક સમયની અંદર ખેડૂતલક્ષી નિર્ણય લઈ લે તો આવતા સમયની અંદર બનાસકાંઠાના તમામ ખેડૂતો સાથે મળી અને પાલનપુર એક મહારેલીનું આયોજન કરશે અને આનું પરિણામ સરકારને ભોગવવું પડશે. આની જવાબદારી સરકારની રહેશે અને આવતા સમયની અંદર પાલનપુરમાં જો અમારી હિત માટે યોગ્ય નિર્ણય નહીં લે તો ગાંધીનગર સુધી પણ જતા વાર નહીં લાગે. એટલે સરકાર ખેડૂતલક્ષી નિર્ણય લે એવી અમારી ખેડૂતોની માંગણી છે.